Hello friends, good morning, Radhe Krishna. કેમ છો? મજામાં? આજે કાલે મારે લોકોને મારા મામાને ત્યાં જમવાનું હતું, તો આજે મારા મામાવાળાને અમારા ઘરે જમવાનું. તો આજે વહેલી ઉઠી હતી એટલે વહેલા ફ્રી પણ થઈ ગયા. ક્યારેક ક્યારેક રાતના ઊંઘવામાં મોડું થઈ જાય એટલે મોડું ઉઠાઈ જાય, બાકી તો વહેલા જ ઉઠીએ અમે લોકો. તો હવે રસોઈ બનાવવાની, તો હવે થોડી પહેલાં રસોઈ બનાવી લઈએ. અત્યારે અમારા ઘરે શિવાંશ પણ આવવાનો, તો હું તમને શિવાંશને મળાવીશ અને મારા મામાને બધા આવવાના, તો હું તમને લોકોને એમને પણ મળાવીશ. મારા નાના છે, નાની. આ મારા મામાનું ઘર છે. પેકિંગ કરો, પેકિંગ કરે, આજે લોકો જાય છે એટલે. આ કિચન અને આ બેડરૂમ છે. હું તમને લોકોને શિવાંશને બતાવીશ. શિવાંશ, શિવાંશ, એ શિવાંશ, શું કરે શિવાંશ? અત્યારે અમારા લોકોને જમવાનું બની ગયું ને આજે અમે લોકોએ જમવામાં શ્રીખંડ, પૂરી, બટાકાનું શાક, વડા, મરચાના ચટણી, દાળ ભાત છે, સલાડ પણ છે. તો હવે પહેલાં અમે જમી લઈએ. હું તમને લોકોને મારા મામાના ફેમિલીને મળાવીશ. તો હવે જો, આ મારા મોટા મામા અને શિવાંશ, મોટા મામી, મારા નાના મામા છે, આ મારા નાના મામી છે,
હાય.
ના મમ્મી છે, ના ફિયા બારે બેસી ગયા, અત્યારે ઘરે જવું છે એટલે. એ શિવાંશ, મારા પપ્પા ફોન જોવે અત્યારે. મારા મમ્મી, આ મારા બાબા. સારું થઈ ગયું? સારું થઈ ગયું ને? દવા પી લ્યો હો ને ટાઈમે? હા. અને આ મારા કાકી.
હવે મારા દાદી તમને બધાને હાય કહેશે. હાલો બા, હાય કયો.
કરો.
હાય હાય. અમે લોકો બપોરે ફ્રી થઈ ગયા. પછી હું મારા મામાની છોકરીને મૂકવા ગઈ હતી, તો હજુ ત્યાં પહોંચીને ત્યાં તો બહુ જ વરસાદ આવ્યો હતો. તો મારા મોટા મામા છે, એમનો છોકરો એટલે કે શિવાંશના પપ્પા, એ અહીંયા નહોતા આવ્યા, એને જોબ ચાલુ હતી એટલે. અને મારા નાના મામા છે, એમની એક છોકરી છે, એ કોલેજ કરે અને એમનો છોકરો એ સ્કૂલે ગયો હતો. અને અત્યારે પણ મારા દાદીને હા સેવ ને એવું ખાવતું, સેવ ને બટેટાની વેફર ને એવું. તો સેવ પેલી પોચી આવે ને એટલે મારા દાદીને ખવાય, તો હું એ લેવા ગઈ હતી. તો હવે એમને આપી છે અને અત્યારે નાસ્તો કરે મારા દાદી. દુકાનેથી હું ઘરે આવતી હતી તો રસ્તામાં બહુ બધો વરસાદ આવ્યો, જેના લીધે હું ભીની પણ થઈ ગઈ. અત્યારે અમારા લોકોને જમવાનું બની ગયું ને આજે અમે લોકોએ જમવામાં ખીચડી, શાક ને રોટલી બનાવી. તો હવે અમે લોકો પહેલાં જમી લઈએ. અત્યારે અમે લોકો જમીને ફ્રી થઈ ગયા. મેં તમને લોકોને મારા માસી બતાવ્યા, મારા માસા, એમનો છોકરો અને એમની છોકરી. એમની છોકરી ઉર્વશી, પણ અમે એને સોની કહીએ. એની જોડે તો વાત થતી હોય ને અમે લોકો હમણાં મળવાના પણ છીએ, તો પછી હું તમને એમને પણ મળાવીશ. અને મારા મોટા મામાનો છોકરો અને નાના મામાના છોકરા અને છોકરી, એ બંનેને પણ હું મળાવીશ. તો આજનો બ્લોગ અહીં હું પૂરો કરું છું. તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Good night, Radhe Krishna, thank you, bye bye.